ભારત માતા કી કેમ ભાઈ અવાજ ન શું થઈ ગયું છે હજી સૌથી ઊંચું મંદિર પૂરું કરવાનું બાકી છે આમ જગતજનની માં ઉમિયાનું ગગનચુંબી મંદિર સમયબદ્ધ રીતે પૂરું થાય એવા સંકલ્પની હાથ ઉપર કરી મુઠ્ઠી ભીંચે જરા સૌ લોકો પોતાનો હાથ ઉપર કરે જરા બંને મુઠીયો બીચો ને પ્રચંડ અવાજથી બોલીએ ભારત માતા કી ઉમિયા માત મંચ પર ઉપસ્થિત ગુજરાત રાજ્યના લોકપ્રિય અને સન્માનનીય મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ જેમના નિમંત્રણ થી આજ હું અહીંયા આવ્યો છું એવા મારા મિત્ર અને અધ્યક્ષ વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન શ્રી આરપી પટેલ ગુજરાત સરકારના મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ ગુજરાત સરકારના કૃષિ મંત્રી श्री भाई वी अमदावाद शहर न मेयर प्रतिभा जैन अपना पूर्व मंत्री जयेश भाई रादड़िया श्री शैलेष भाई पटेल प्रांत कार्यवाह राष्ट्रीय स्वयंसेवक संघ दीपक भाई पटेल प्रहलाद भाई पटेल श्री डीएन गोल મંચ પર બેઠેલા અન્ય સૌ મહાનુભાવો અને આજ આ કાર્યક્રમમાં હજારો ની સંખ્યામાં અહીંયા ઉપસ્થિત નવ યુવાન સૌ ઉદ્યોગપતિઓ બિઝનેસમેન સૌને મારા પ્રણામ વંદે માતરમ મિત્રો આજે અહીંયા વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન દ્વારા આયોજિત યુવા બિઝનેસ મહાસંમેલન પચીસ માં લગભગ લગભગ પંદર હજાર જેટલા યુવાનો અહીંયા એકત્રિત થયા છે મેં હમણાં વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન એપ નું ઉદ્ઘાટન કર્યું એપ ખુલી મૂકી એપના ફીચર્સ એના બધા જ પાસાઓ બહુ ઝડપથી અહીંયા બતા હું હૃદયપૂર્વક એપ તૈયાર કરવાવાળા વાળા સૌ ઉમિયા ફાઉન્ડેશનના કાર્યકર્તાઓને હૃદયપૂર્વક ધન્યવાદ આપવા માંગુ છું કે જે પ્રોફેશનલ પદ્ધતિથી કોઈ રાજ્ય સરકાર પોતાના ઉદ્યોગ વિભાગનું માર્કેટિંગ કરે ઉદ્યોગ પોટેન્શિયલ નું માર્કેટિંગ કરે એવી પ્રોફેશનલ રીતે તમે પાટીદાર સમાજના યુવાઓનો માટે બધી જ પ્રકારથી બિઝનેસના સંરક્ષણ, સંવર્ધન અને વૃદ્ધિ માટેની બધી જ જરૂરિયાતો એક જ એપમાં પૂરી કરી છે એ હૃદયપૂર્વક ખૂબ ખૂબ સ્વાગત યોગ્ય કાર્યક્રમ છે મિત્રો ઇન્ફોર્મેશન માહિતી આજના જમાનાનું બહુ મોટી તાકાત છે મનમાં ઉમંગ હોય ઉત્સાહ હોય ક્ષમતા હોય રોકાણ કરવા માટે મૂડી પણ હોય પરંતુ યોગ્ય માર્ગદર્શન અને માહિતી ના હોય તો ઘણી તકલીફો પડે એક જમાનો તો જ્યારે આટલી બધી માહિતી એક જગ્યાએથી લેવા માટે કન્સલ્ટન્ટ રાખવા પડતા હતા અને મસ મોટી ફીસ કન્સલ્ટન્ટ લઈ જતા હતા હું અહીં બેઠેલા યુવાનોને કહું છું આજે ભોજન કરતા પહેલા એપ ડાઉન ડાઉનલોડ કરજો તમારે કન્સલ્ટન્ટ રાખવાની જરૂરત નહીં પડે મિત્રો આજ આ કાર્યક્રમમાં સમાજ પણ એકત્રિત છે સમાજની શિક્ષા ચિંતા કરવાનું સંગઠન પણ ઉપસ્થિત છે ગુજરાત અને દેશને અર્થવ્યવસ્થાને ગતિ આપવાનો ઉદ્દેશ પણ છે અને સનાતન ધર્મનું કેન્દ્ર એવું મા ઉમિયાનું ભવ્ય મંદિર બનવાનું છે સંસ્કૃતિને પણ અહીં જમીન પર ઉતારી એક જ જગ્યાએ સમાજ શિક્ષા અર્થવ્યવસ્થા અને સંસ્કૃતિ આ ચારોનો સુભગ સમન્વય જ્યારે અહીંયા થતો હોય ત્યારે ખરેખર આ કાર્યક્રમ ખુદ સબાજ ઉપયોગી થવાનો છે મને વિશ્વાસ છે આ કાર્યક્રમના માધ્યમથી યુવાઓને નેટવર્કિંગનો અવસર મળશે ટેકનોલોજીનું એક્સપોઝરનો અનુભવ મળશે બિઝનેસની અંદર મેં આગળ કહ્યું એમ મેન્ટરશીપ કોઈ ફીઝ વગર મળશે અને ડિજિટલ માર્કેટ પ્રેસ એક્સેસ પણ આ જ એપથી તમને મળવાની છે મિત્રો આટલી બધી વસ્તુ જે લોકો દેશના અર્થતંત્રને ગુજરાતના અર્થતંત્રને આગળ વધારવા માટે ઉત્સુક હોય માટે ઉભી કરવી એ બહુ મોટી વ્યવસ્થા વિશ્વ ઉમિયા ફાઉન્ડેશને કરી છે મારા હૃદયપૂર્વકના વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનને અભિનંદન છે ક્લાયન્ટ મેન્ટર કેરિયર ઓપોર્ચ્યુનિટી અને બજાર સુધીનો માર્કેટ સુધીનો સીધો સંપર્ક આ એપના માધ્યમથી થવાનો છે મિત્રો વિશ્વ વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનનો વિચાર ચાલતો તો ત્યારથી આ સંસ્થા સાથે હું તો નથી જોડાયો પણ આરપી પટેલે મારી સાથે પાછળ પડી પડી મને જોડી દીધો છે સોળ ડિસેમ્બર બે હજાર સોળના દિવસે એની સ્થાપના થઈ ત્યારથી આજ સુધી મક્કમ ગતિથી સમયબદ્ધ તરીકેથી ઉમિયા ફાઉન્ડેશનનું કામ આગળ વધ્યું છે માં ઉમિયા પ્રત્યેની અસીમ શ્રદ્ધા ગુજરાત અને ગુજરાતના બહાર સૌ લોકોમાં જગાડવાનું કામ ઉમિયા ફાઉન્ડેશને કર્યું છે અને પાટીદાર સમાજ અને સમગ્ર ગુજરાતમાં વસતા સૌ સમાજો એક માં ઉમિયાના નેજા હેઠળ એકત્રિત થઈ સનાતન ધર્મની મજબૂત ધરોહર બને મજબૂત એક પાંખ બને એના માટે ઉમિયા ફાઉન્ડેશને ખૂબ સુંદર કામ કર્યું છે સેંકડો યુવાઓને સ્કોલરશીપ ઉચ્ચ શિક્ષણ અને ઉજ્જવલ ભવિષ્ય તરફ અગ્રેસર થવાનો રસ્તો બતાવો વિકાસ અને પ્રકૃતિ એનું સંતુલન થાય એના માટે વૃક્ષારોપણના કાર્યક્રમો અને સમગ્ર સમાજને એક સૂત્રમાં બાંધવા માટે જે પુરુષાર્થ આ ફાઉન્ડેશને કર્યો છે એ ખરેખર પ્રશંસનીય છે એક વ્યક્તિનું ફક્ત એક વ્યક્તિનું મન જાગૃત થાય તો આખા દેશમાં બહુ મોટું પરિવર્તન આવતું હોય છે પરંતુ જ્યારે વ્યક્તિઓને જોડી બનેલા સમાજનું એક સાથે મન જાગૃત કરવું અને પ્રવૃત્ત કરવું એ દેશને ખૂબ મોટી એક પ્રકારથી વિકાસની તક પૂરું પાડતું હોય છે પાંચસો ચાર ફૂટ ઊંચું ભવ્ય મંદિર જ્યાં બનવાનું છે એ ભૂમિના ફાઉન્ડેશન સ્ટોનના જગ્યાના પણ મેં આજે દર્શન કર્યા અને અત્યારે જે અસ્થાયી મંદિર બન્યું છે એના પણ દર્શન કર્યા માત્ર મિત્રો આ

દેશનું શાસન સંભાળ્યું ત્યારે આપણે દુનિયાની અગિયાર નંબરની વ્યવસ્થા અર્થવ્યવસ્થા અર્થતંત્ર ચૌદ થી પચીસ માં અગિયાર વર્ષમાં જ અગિયારમા નંબરથી આપણે ચોથા નંબર પર પહોંચી ગયા છે ચોથા નંબર પર જોવાન્યાઓ ખુશ થઈ ગયા ચોથા નંબરથી પણ તૈયારી રાખજો બે હજાર સત્યાવીસ સુધીમાં આપણે ત્રીજા નંબરનું અર્થતંત્ર દુનિયાનું બની ગયું હું ખાલી યુવાનોની વાત કરું સમગ્ર દેશમાં બે હજાર ચૌદમાં માં સંખ્યા આ દેશમાં પાંચસો હતી આજે બે લાખ છ હજાર સ્ટાર્ટઅપ ભારતમાં નોંધાઈ ચૂક્યા છે એ બે લાખ છ હજાર સ્ટાર્ટઅપના માધ્યમથી સ્થાયી નોકરી અસ્થાયી તો અનેક ગણી સ્થાયી નોકરી અઢાર લાખ લોકો પાંચસો માંથી ચાર થો વીસ યુનિકોન સ્ટાર્ટઅપ આ અસ્તિત્વ ધરાવે છે મિત્રો આ અત્યારે આપણે ગૂગલ ફેસબુક યુટ્યુબ જે જોઈએ છે ને એની શરૂઆત એક સ્ટાર્ટઅપ તરીકે થઈ હતી એક સ્ટાર્ટઅપ તરીકે થઈ આ કેટલું પોટેન્શિયલ છે એ હું યુવાનોને બતાવવા છું મિત્રો નરેન્દ્ર મોદીજીએ સ્ટાર્ટઅપ ઇન્ડિયા ઇન્ડિયા મુદ્રા યોજના વોકલ ફોર લોકલ અને લોકલ ફોર ગ્લોબલ ત્યાં સુધીની આખી ચેન તમારા વિકાસ માટે ઊભી કરી છે અત્યારે મારા ભાષણ પછી બેન એક શપથ કરાવવાના છે એ શપથ શું છે આત્મનિર્ભર ભારતની રચના કરવાની હવે સમય આવી ગયો છે કે આઝાદીની જ્યારે શતાબ્દીનો ઉત્સવ મનાતો હોય પંદર ઓગસ્ટ બે હજાર સુડતાલીસે એ દિવસે દરેક ક્ષેત્રની અંદર સમગ્ર વિશ્વમાં આપણું ભારત નંબર એક પર હોય એવા ભારતની રચના કરવાનું અને સમગ્ર વિશ્વમાં નંબર એક પર હોય એવા ભારતની રચના કરવી હોય તો બે બહુ મહત્વપૂર્ણ ચીજો છે એક આત્મનિર્ભર ભારત દરેક ક્ષેત્રમાં દરેક ચીજમાં ભારતે આત્મનિર્ભર થવું હોય અને આત્મનિર્ભર થવું હોય તો આપણે સ્વદેશીનો આગ્રહ કરવો પડે આ બે સંકલ્પ કે અમારું દરેક કદમ ભારતને આત્મનિર્ભર કરવાની દિશામાં હોય જે ભારતમાં નથી બન્યું નથી બનતું એ બધું જ અહીંયા બને એવી વ્યવસ્થા કરવી અને દરેક દરેક ભારતીય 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 ભારતમાં બનેલી વસ્તુઓનો જ ઉપયોગ કરે એનો સંકલ્પ કરો આ બે કરીએ તો આપણને એક નંબર પહોંચતા કોઈ ના રોકે કારણ કે આજે આઈડિયા થી સ્ટાર્ટઅપ ની યાત્રા આપણે પૂરી કરી ચૂક્યા છે સ્કીલ થી સ્કેલ ની યાત્રા પણ પૂરી કરી ચૂક્યા છે અને હવે ગ્લોબલ થી લોકલથી ગ્લોબલ ની વ્યાખ્યા પૂરી કરવાની છે દુનિયાભરમાં ભારતના ઉત્પાદ જાય અને સમગ્ર ભારત ભારતમાં બનેલી વસ્તુઓનો ઉપયોગ કરે એ ચક્ર ગોઠવતાની સાથે જ આપણા ભારતને આત્મનિર્ભર બનાવવામાં બહુ મોટો ફાયદો થશે મિત્રો એક નાનકડો સંકલ્પ કેટલું પરિવર્તન કરી શકે એ હું આજે બે હજાર સત્તર અઢાર માં નરેન્દ્રભાઈએ ડિજિટલ રેવોલ્યુશન ની કલ્પના મૂકી સત્તર અઢાર માં થોડાક જ વર્ષ પહેલા એને બે હજાર ચોવીસ પચીસ માં વિશ્વમાં જેટલા ડિજિટલ ટ્રાન્ઝેક્શન થયા છે ડિજિટલ લેણદેન જેટલી થઈ એની પચાસ ટકા ભારતમાં થઈ છે પચાસ ટકા પર એક બાજુ ગામ અને એક બાજુ રામ એ આપણે છ વર્ષની અંદર કરીને બતાવી છું આ ડિજિટલ લેન્ડેન બે હજાર તેર ચૌદ માં બસો કરોડ રૂપિયાની હતી જરા જુવાની આ જોર બોલજો કેટલા રૂપિયાની હતી બસો કરોડ રૂપિયાની અને ચોવીસ પચીસ માં ત્રેવીસ હજાર આઠસો ચોત્રીસ કરોડ રૂપિયાની લેનદેન થઈ જો સંકલ્પ હોય નેતૃત્વ હોય ને દિશા નક્કી હોય તો આપણે ઘણું પરિવર્તન કર્યું પીએલઆઈ યોજનાઓ આપણા એફડીઆઈમાં સિત્તેર ટકાની વૃદ્ધિ કરી ઈજ ઓફ ડુઈંગ બિઝનેસ નાની નાની તકલીફો લગભગ ચાલીસ હજારથી વધુ કોમ્પ્લાયન્સ આપણે હટાડી દીધા અને ચોત્રીસો થી વધુ કાનૂની પ્રાવધાનોમાંથી આપણે ક્રિમિનાલિટી સમાપ્ત કરી અને દેશના જીડીપી ચાર પોઈન્ટ ઓગણીસ ટ્રિલિયન ડોલર થઈ ગઈ અને તૈયારી રાખજો પાંચ ટ્રિલિયન ડોલર ઇકોનોમીનો એક બેઝ બનાવી એની પરથી આપણે આગળ કૂદકો લગાવવાનો એક કરોડ ત્રેસઠ લાખ યુવાનો સ્કીલ થી યુક્ત થાય છે અને આ બધું જ આ બધું જ પ્લેટફોર્મ મારી સામે બેઠેલા યુવા મિત્રોને માટે તૈયાર છે જરૂરત છે પરિશ્રમની પુરુષાર્થની અને જે આ એપની અંદર બતાવ્યું એ બધી જ માહિતીઓના સટીક ઉપયોગની મિત્રો ગુજરાતમાં યુવા ઉદ્યોગપતિ બનવાવાળા ઉદ્યોગપતિનું સંમેલન હોય એને વધારે કહેવાનું ના હોય સમજદારને ઈશારો જ કાફી હોય ખૂબ મોટું પોટેન્શિયલ આપણા માટે મોદી સાહેબે તૈયાર કર્યું છે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન જેવા અનેક સંગઠનો યુવાઓના માર્ગદર્શનમાં અહીંયા ઉપસ્થિત છે દેશની અંદર એક સુંદર ઇકોસિસ્ટીમ તમારા ભવિષ્યને સંવારવા માટે બની છે એ વખતે આપ સૌ આપના જીવનમાં ખૂબ પ્રગતિ કરો આગળ આવો અને ઉમિયાના વિશ્વના સૌથી ઊંચા મંદિરનો સંકલ્પ આપણે સૌ સાથે સિદ્ધ કરીએ એ મારી આપ સૌને અભ્યર્થના છે મારી અનેક અનેક શુભકામનાઓ વિશ્વ વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન ને અને અહીં એકત્રિત થયેલા સૌ યુવા બિઝનેસમેન ને અનેક અનેક શુભકામનાઓ વંદે માતરમ